Chhotaudepur જિલ્લાના વસેડી ગામે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સામાજિક શૈક્ષણિક ઉત્થાન કેમ્પસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલા અગ્રણીઓ તથા વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સંઘના પ્રમુખ, chhotaudepur તાલુકા કારોબારી અધ્યક્ષ અને જિલ્લા તાલુકા શિક્ષક સંઘના જગદીશભાઈ રાઠવા, ગામના માજી સરપંચ દ્વારા સામાજિક શૈક્ષણિક ઉત્થાન કેમ્પસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Eco Unity University Charitable Trust Chhotaudepurને કારોબારી અધ્યક્ષે જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી રૂપિયા પાંચ લાખ અને રાજેશભાઈ લાગામી તરફ એક લાખ અને શિક્ષણ સંઘના પ્રમુખ તરફથી એકાવન હજાર દાન સમાજના શૈક્ષણિક વિકાસ માટે આપવામાં આવ્યું હતું.
આજરોજ આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી પ્રસંગે આજે વસેડી ખાતે એક નાનકડું આયોજન કરવા માટે Eco Unity Tribal Charitable Trust Chhotaudepur દ્વારા એક પ્રયત્ન હાથ ધરવામાં આવેલા છે, જેમાં આજના પ્રસંગે કારોબારી અધ્યક્ષ શ્રી શર્મિલાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન રાઠવા અને તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા ઉપસ્થિત રહ્યા છે. અને આ જે કાર્યક્રમને શોભાવવા માટે ખૂબ આનંદ અમને થયો છે કે આ કાર્યક્રમને આપણે ખૂબ આગળ જિલ્લામાં વધે એના માટે એક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં એક લાઇબ્રેરી બનશે, એક સામૂહિક સામાજિક કેમ્પસ પણ ઊભું થશે અને ભવિષ્યમાં આ જગ્યા ઉપર કદાચ મોટું બિલ્ડિંગ બને અને આ જે શૈક્ષણિક હેતુથી આવતા રહેનારા બાળકો, વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એ હેતુથી Eco Unity Tribal Charitable Trust દ્વારા આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
જિલ્લાના કારોબારી ચેરમેન એવા શર્મિલાબેન તેમજ ડુંગરવાટના સરપંચ બીનાબેન, સ્કૂલ નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપાલ તેમજ સખી વન સ્ટોપની બહેનો, ફોરેસ્ટમાંથી આવેલા મનીબેન, હંસાબેન તેમજ સામાજિક આગેવાનો, કાર્યકરો અને ઉપસ્થિત આરએફઓ શ્રી એવા નિરંજનભાઈ, અમારા ગામના વડીલ એવા પટેલ કાકા, ડેપ્યુટી સરપંચ, મારા જીવન સાથી એવા સંગ્રામસિંહ અને ઉપસ્થિત માધુ સાહેબ જે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ છે, તેમજ ઉપસ્થિત મુકુંદ કાકા અને અમારા ગામના પૂર્વ માજી માજી સરપંચ એવા ભૂરસિંહ કાકા. આ તબક્કે હું એટલું કહેવા માંગીશ કે મહિલા વિશ્વ મહિલા દિનના દિવસે આ વસેડી ગામમાં ખૂબ જ સારું એવો પ્રોગ્રામ થઈ રહ્યો છે, જે લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એના માટે સૌએ જોરદાર તાળીઓ પાડો.
નારી એ બધે જ બેઠેલી છે. રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ પણ છે, અત્યારે આપણા જિલ્લામાં પણ પ્રમુખ છે, એ પણ મલકાબેન છે, તાલુકામાં પણ હું છું, કલેક્ટર બેન પણ એ પણ નારી છે, કારોબારી પણ નારી મહિલા એક સરપંચ છે. બધા એ નારી જ નારી છે. આજે સ્ટેજ પર નારી જ ભરાયું મહિલા છે. અને આ પ્રસંગે તમામ ટ્રસ્ટીઓ છે, આખી ટીમ, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ખૂબ જ સારું કામ થઈ રહ્યું છે અને વિદ્યાર્થીઓ, આ વિસ્તારના વિદ્યાર્થીઓ અહીંયા આવી વાંચશે, ન જાણે કોઈ અહીંયાથી આઈએએસ પણ બની જાય, આઈપીએસ અધિકારી બની જાય, એટલે ખૂબ જ સારું અને કામ થઈ રહ્યું છે. આ પ્રસંગે વધુ ન કહેતા હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.